હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના દાહોદ જિલ્લામાં વરસ્યો વરસાદ. દાહોદના જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો. હવામાન વિભાગની આગાહી વચ્ચે દાહોદ શહેર અને જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. સતત બીજા દિવસે દાહોદ શહેરમાં વરસતા વરસાદ વરસ્યો છે. દાહોદ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. દાહોદ શહેરમાં કમોસમી વરસાદી માવઠું થયું છે. દાહોદ, લીંબડી, મીરાખેડી, છાપરી, ગાલિયાવાડ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. વરસાદમાં ગરમીના લોકોને રાહત મળી છે. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે દાહોદ જિલ્લામાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. રવિવારે પણ દાહોદ શહેરમાં વરસાદ વરસ્યો હતો. દાહોદ જિલ્લામાં શનિવારે અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. આજે સતત બીજા દિવસે દાહોદ જિલ્લામાં વરસાદ વરસ્યો છે. વરસાદને કારણે લોકોને અસહ્ય ગરમીની રાહત મળી છે. રાજ્યમાં હવામાન વિભાગના જણાવ્યા અનુસાર એક અઠવાડિયા માટે તાપમાનમાં કોઈ વધારો નહીં થાય. આવનારા છ દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર પૂર્વીય સાયક્લોનિક સર્ક્યુલેશન અને દક્ષિણ રાજસ્થાનના સિસ્ટમ ડેવલપ થવાને કારણે વાતાવરણમાં પરિવર્તન જોવા મળશે. વાતાવરણમાં પરિવર્તનને કારણે તાપમાન ઊંચું જવાની સંભાવના નથી. જ્યાં વરસાદ રહેશે તે તાપમાન નીચું જવાની સંભાવના છે.
Nada, nada.